વાપીના ટાંકી ફળિયા સામેથી શંકાસ્પદ હાલતમાં મળેલી લાશની હત્યાનો ભેદ ઉકેલાયો. વલસાડ જિલ્લાના વાપી શહેરમાં ટાંકી ફળિયામાંથી એક આધેડની હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી હતી. ઘટના અંગે વાપી ટાઉન પોલીસની ટીમે પ્રાથમિક તપાસ કરતા વાપીના ટાંકી ફળિયામાં રોડ ઉપર સામે રસ્તે પર પસાર થતી વખતે મૃતક સાથે થયેલી સામાન્ય બોલાચાલીમાં આધેડની હત્યા કરવામાં આવી. હત્યા કરવાનું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. જેથી વાપી ટાઉન પોલીસની ટીમે સામાન્ય બોલાચાલીમાં હત્યા કરનાર જુનૂની યુવકની વાપી ટાઉન પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી લીધી હતી. વલસાડ એલસીબીના એએસઆઈ પ્રવીણકુમાર કિશન કુમારને મળેલી બાતમીના આધારે આરોપી સંજય જૈને પિતાના નામની તથા જાતની ખબર નથી, ઉંમર વર્ષ આશરે પચીસ વર્ષ, ધંધો ભીખ માંગવાનો તથા કચરો વીણવાનો, રહે વાપીમાં અલગ અલગ ફૂટપાથ ઉપર રહેતો હોવાની બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે આરોપીને શોધી આરોપીની અટકાયત કરી પ્રાથમિક પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરી હતી. જેના સંજય સામેથી આવતા દિલ બહાદુર સાથે અગમ્ય કારણોસર બોલાચાલી થઈ હતી. જે બાદ બંને વચ્ચે હાથાપાઈ થતા ગુસ્સે ભરાયેલા સંજયે દિલ બહાદુરને માર મારી નજીકમાં પડેલા પથ્થર વડે દિલ બહાદુરના મોઢાના ભાગે માર મારતા હત્યા નિપજાવી હોવાની કબૂલાત કરી હતી. વાપી ટાઉન પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી.
ત્યાંનો બનાવ બન્યો છે. મૃતક કોણ હતો?
એકત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે એક જાણકારી મળી હતી કે વાપી જે છે, વાપી ટાંકી ફળિયા, ત્યાં ટાંકી ફળિયામાં રસ્તાની સાઈડમાં જે પથ્થરો છે અને જે સ્લીપરી એરિયા છે, જે પાણી અને ગંદકી નાળા જેવો એરિયા છે, ત્યાં એક લાશ મળેલી છે. તાત્કાલિક વાપી ટાઉનના પીઆઈ ડીવાયએસપી દવે સાહેબ અને તમામ ટીમો ત્યાં પહોંચી ગઈ હતી. સૌથી પહેલાં જે મરણ જનાર છે એની લાશની ઓળખ વિધિ કરવામાં આવી અને જે મરણ જનાર છે એના પાસેથી જે મળેલું આધાર કાર્ડ અને એની સાથે સાથે એના જે મિત્રો છે એની પૂછપરછ કરતા લાશની જે ઓળખ કરવામાં આવી એ મરણ જનાર છે એ દિલ બહાદુર કાર્કી, ઉંમર વર્ષ ત્રેપન છે, જે વાપી ટાંકી ફળિયામાં જ એક ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે અને ઓરિજિનલી નેપાળનો છે. એ અહીંયા મજૂરી કામ અને એ કામ ધંધો કરે છે. જે લાશ મળી હતી એના માથાના ભાગેની થયેલી ઈજાઓના આધારે તાત્કાલિક એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને ડૉક્ટરની જે પ્રાથમિક જે પૂછપરછ કરી એના આધારે મરણ જનારને મારીને ત્યાં ફેંકી દેવામાં આવ્યો હોય એવી એક પીએમમાં પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું હતું. એના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મર્ડરના ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને તમામ પોલીસની ટીમો, વાપી ટાઉનની પોલીસ, ડુંગરા પોલીસ સ્ટેશન, વાપી જીઆઈડીસીની ટીમ, વલસાડ રૂરલ પીઆઈની ટીમ, સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ એસઓજીની ટીમ ડીવાયએસપી દવે સાહેબના માર્ગદર્શન હેઠળ આની અંદર કામે લાગેલી હતી અને આરોપીને પકડી પાડવામાં ચોવીસ કલાકની અંદર જ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે.
આરોપી કોણ છે અને એનો
આરોપી જે બનાવના સ્થળે જે લાશ મળી છે ત્યાંના સીસીટીવી ફૂટેજીસ અને સાથે સાથે આખા વાપી ટાઉનના વિસ્તારના તમામ બસોથી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરીને જે આરોપી છે સંજય, એને પકડી પાડવામાં સફળતા મળી છે અને એ સંજયને પકડવામાં એલસીબીના જે એએસઆઈ છે પ્રવીણ, એનો સૌથી મોટો ફાળો છે. એમણે જ એને લોકેટ કરીને પકડી પાડ્યો છે. સંજયની પૂછપરછ કરતા હાલ એ રસ્તા પરથી જ્યારે આ દિલ બહાદુર પસાર થતો હતો ત્યારે એની સાથે કોઈ કારણસર એની બોલાચાલી થઈ હતી અને બોલાચાલી થઈ પછી એમનો ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન મારામારી કરીને એણે આરોપી સંજયે આ દિલ બહાદુરને ટાંકી ફળિયા પાસે જે જેવું નાળા જેવો વિસ્તાર છે ત્યાં મારીને એને ફેંકી દીધો હતો.
સર, જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ હતો? એ શું કરતો હતો, એની કોઈ નાનકડી ઓળખ?
આરોપી જે સંજય છે એની માતા પિતાની કોઈની પણ ઓળખ નથી. એ વિસ્તારમાં ઘણા વર્ષોથી ભીખ માંગવાનો અને કચરો વીણવાનો કામ કરે છે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા પણ એ ખ્યાલ આવે છે કે થોડા વર્ષોથી એ આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને રસ્તા પર રખડતું ભટકતું જીવન ગુજારે છે. એના બાબતે વધુ વિગતો આઈસીજીએસ પોર્ટલ, ઈ ગુજકોપ પોર્ટલ અને જે અમારું નાફીસ છે એના ઉપર ફિંગરપ્રિન્ટના દ્વારા એની વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના કે એના દ્વારા કોઈ પણ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય એ તપાસ ચાલુ છે. ખૂબ મોટી કામગીરી વાપી ટાઉન પોલીસની અને વલસાડની ક્રાઇમ બ્રાન્ચની છે. આવો વ્યક્તિ જે ફક્ત સાદી બોલાચાલીમાં કોઈનું મર્ડર કરી શકે તો એ બીજા પણ ગુનાને અંજામ આપી શક્યો હોત, એટલે તાત્કાલિક સમય મર્યાદાની અંદર આ આરોપીને પકડી પાડવામાં આવશે.
સર, એક ખાલી એક બેવ પરિચિત હતા.
છે બંને એકબીજાના પરિચિત નહોતા. દિલ બહાદુર છે એ ચાલતો ચાલતો જતો હતો અને ચાલતો ચાલતો જતો હતો ત્યારે વ્યક્તિ સામેથી આવ્યો છે અને સીધી એની સાથે બોલાચાલી કરીને ઝપાઝપી કરીને એનું મર્ડર કરી નાખ્યું છે.
ઓકે.